હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે dhoran nine, વિષય છે સંસ્કૃત, વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. તો ચલો શરૂ કરીએ. પહેલું છે, શર્વિલક શકારને કેવો દંડ આપવાનું વિચારે છે? ઉત્તર, શર્વિલક શકારને બહુ કડક દંડ આપવાનું વિચારે છે. તે કહે છે કે આને મજબૂત રીતે બાંધીને ખેંચો, પછી કૂતરાઓથી આને ફાડી ખવડાવો, આને શૂળીના માચંડે ઊભો રાખો અથવા કરવત વડે આને વહેરાવી દો. બીજું છે, પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? ઉત્તર, સંન્યાસી દ્વારપાળને કહે છે કે જો તું મને મહેલમાં પ્રવેશ કરતા નહીં રોકે તો હું તને મનગમતું રસાયણ આપીશ. તે રસાયણ વડે તું પચાસ તોલા જેટલા તાંબાને સોનામાં ફેરવી શકીશ. ત્રીજું છે, સભામાં જઈને કેવું બોલવું જોઈએ? ઉત્તર, મહર્ષિ મનુના મત પ્રમાણે સભામાં જઈને માણસે સમજદારીપૂર્વક વચન બોલવું જોઈએ. એવું વચન ન બોલનારો, વિરુદ્ધ વચન બોલનારો માણસ પાપી છે. ચોથું, સ્નેહપૂર્ણ વાણીને પણ કોણ અનુભવી શકતું નથી? ઉત્તર, મંદબુદ્ધિવાળા અને અજ્ઞાની માણસો સ્નેહપૂર્ણ વાણીને અનુભવી શકતા નથી. પાંચ, શકારે શેનું ફળ ભોગવવા ભોગવવાનું છે? ઉત્તર, રાજાના સાળા શકારે વસંત સેનાને ગૂંગળાવીને મારી નાખી હતી અને પોતે કરેલી આ હત્યાનો આરોપ તે ચારુદત્ત ઉપર મૂકે છે. આ કુકર્મનું તેણે ફળ ભોગવવાનું છે. સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? ઉત્તર, સંન્યાસી દ્વારપાળને આટલા લોકો રાજપ્રાસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, છાત્રોને, સ્ત્રીઓને તથા કન્યાઓને.
સાત. આ સંસાર નિરુચિવાળો છે કેવી રીતે? સંસારમાં જે વસ્તુ એક વ્યક્તિને ગમે છે તે બીજી વ્યક્તિને ગમતી નથી. એ ઉપરથી કહી શકાય કે આ સંસાર ભિન્ન ભિન્ન રુચિવાળો હોય છે. એક પરિવારમાં જન્મેલા એક સરખા આચાર વિચારવાળા લોકોની પણ જુદી જુદી રુચિ હોય છે. અહીં પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી આ પ્રશ્નોના ઉત્તર જોઈએ. યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? ઉત્તર, યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. બીજું, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે, શા માટે? ઉત્તર, ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું તે એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ત્રીજું, વલભીમાં કઈ અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? ઉત્તર, વલભીમાં નીચેની અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. ચાર વેદો, છ વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અર્થવેદ અને ચાર ઉપવેદો. રાજા ભોજ કેવા હતા? ઉત્તર, રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. કુલાચાર એટલે શું? ઉત્તર, કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એકવચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્યત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો.
ધારા દેશની શી વિશેષતા હતી? ઉત્તર, ધારા દેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાનો પ્રજાજનો પણ કાવ્યસર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. તેથી આવો ધારાદેશ દૂર દૂરના દેશોમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનારા હતા. વેદો અને ઉપવેદો કેટલા છે? ઉત્તર, વેદો ચાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઉપવેદો ચાર છે. આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ. વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? ઉત્તર, વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદસ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્યો સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રી મલવાદી સૂરી થઈ ગયા. સ્વામી સત્યદેવ આશ્રમમાં પ્રવેશ શા માટે ઈચ્છતા હતા? ઉત્તર, સ્વામી સત્યદેવ ગાંધીજીના આઝાદી માટેના આંદોલનથી પ્રભાવિત અને પ્રસન્ન હતા. તેમને આઝાદી માટે ચાલતા આંદોલનમાં સેવા કાર્ય કરવાની ઈચ્છા હતી, એટલા માટે તેઓ સાબરમતી આશ્રમમાં પ્રવેશવા ઈચ્છતા હતા. ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને ચિત્રગ્રીવે શું કહ્યું? ઉત્તર, ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને કબૂતરોના રાજા ચિત્રગ્રીવે કહ્યું, અહીં નિર્જન વનમાં ચોખાના કણ ક્યાંથી? તો તેને વિશે વિચાર કરો. હું આમાં કલ્યાણ, શુભ જોતો નથી. આ ચોખાના કણના લોભથી આપણા ઉપર મોટી આફત આવવાની શક્યતા છે, એટલે વગર વિચાર્યું કામ ન કરવું. કબૂતરો કઈ રીતે જાળમાંથી મુક્ત થયા? ઉત્તર, પારધીને પાછો ફરેલો જોઈને કબૂતરો ચિત્રગ્રીવના કહેવાથી મૂષકરાજ હિરણ્યકની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીક્ષ્ણ દાંતોથી બધા કબૂતરોના બંધન કાપી નાખ્યા. આ રીતે કબૂતરો જાળમાંથી મુક્ત થયા.
અને છેલ્લું, સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? ઉત્તર, સાબરમતી આશ્રમમાં સ્વાતંત્ર્ય માટેના આંદોલનો બધા વ્યવહાર ચાલતો હતો. તો અગર બાળ મિત્રો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.